હેલો મિત્રો, તમે જોઈ શકો શેટેથી ઢાળિયું ખેતરની અંદર અને કલર સાથે તમે જોઈ શકો છો. નકે આપણું કલર વગરનું જ ઘણખરા વીડિયો હોય છે મિત્રો. આ વખતે કલર જોઈ લો તમે અને કડીનો કલર પણ જોઈ શકો અને પાર્કિંગ ટાઈસો પણ તમે જોઈ શકો, અંદરથી દેખાતી હશે. તો મિત્રો, બતાવી દઉં આજ તો આખો વીડિયો તમને. તો ચાલો અંદર મારા સાથે. હોળ બાય હોળની ટાઈસો, વચ્ચે રંગોલી અને બે બાય બેની સ્પાટેક ટાઈસો ઓસરીના ભાગમાં અને રૂમોના ભાગની અંદર લગાવેલી છે, ચાર એમએમ એપોક્સીવાળી જગ્યા રાખીને. તો મિત્રો, સંડાસ બાથરૂમ તમે જોઈ શકો અને ચોકડી પણ તમે જોઈ શકો. તો મિત્રો, આ ટાઈપનું કંઈક સંડાસ બાથરૂમ બનાવ્યું છે. દરવાજા હવે ચડાવવાના છે અને ચોકઠા સિમેન્ટના લગાવેલા છે, પથ્થરના નથી લગાવેલા મારા ભાઈઓ. અને તમે જોઈ શકો બે ગુંભી, કલર પણ ગુંભીને થઈ ગયો છે અને રાજસ્થાન ગ્રેનાઇટ વાપરેલો છે, જે સો રૂપિયા આજુબાજુ મિત્રો તમને મળી જશે. અને ત્રણ ફૂટ દિવાલે ટાઈસો, ઉપર બોર્ડર. અને હા મિત્રો, આ કલર જોઈ રહો અને પાછળથી હું તમને કહી દઈશ કે આ મકાન કેટલા ખર્ચામાં તૈયાર થાય છે મિત્રો. તો તમને સ્પાટેક ટાઈસો પણ પચીસ રૂપિયા આજુબાજુ, વીસ રૂપિયા આજુબાજુ મળી જાય. અને મિત્રો, આ ઘોડો જે આ ટાઈપનો ઘોડો બનાવવો હોય તો તમને તેર હજાર આજુબાજુ બની જાય તમારે મિત્રો, જેવી રિક્વાયરમેન્ટ તમારી અને જેવો પથ્થરો વાપરો એવા ભાવ થાય. તો મિત્રો, આ રફ ગ્રેનાઇટ વાપરેલો છે અને જોઈ શકો સાત ફૂટ લગાવેલી કિચનની અંદર ટાઈસો અને એલ આકાર કિચન મિત્રો. અને આ મિત્રો, આપણે ફેસબુકની અંદર પણ ચાલુ હોય છે વીડિયો નાખવાનું અને ઇન્સ્ટાગ્રામમાં પણ ચાલુ હોય છે અને યુટ્યુબની અંદર પણ ચાલુ છે. ગેસનો બાટલો એ લાઇનથી નીચે આવશે. તો એલ આકાર બહુ બેસ્ટ કિચન લાગશે મારા મિત્રો. અને શેલ્ફ પણ મૂકેલા છે, તમે જોઈ શકો. અને બે રૂમની બાજુમાં એક જ રૂમની અંદર એક જ દરવાજો મૂકી અને અંદરના ભાગમાં કિચન લઈ લેવું મારા મિત્રો. તો આ રૂમની અંદર બેસીને તમારે જમવું હોય તો જમવરાય પરવું. અને મિત્રો, હવે બતાવી દઉં તમને સંડાસ બાથરૂમ નજીકથી. તો તમે જોઈ શકો સંડા બાથરૂમમાં આખી ટાઈસો બહુ બેસ્ટ લાગે, ટાઈસો અજવાળા જેવી લાગે અંધારાની પણ અંદર. તો મિત્રો, સંડાસમાં વ્હાઈટ જ વ્હાઈટ જ હોય ટાઈસો, બરોબર. ટપ સાદો લગાવ્યો છે ગોમડામાં. અને મિત્રો, સાત લાખ આજુબાજુ આ મકાન બનશે તમારે.